ખેરગામના આછવણી ખાતે આવેલા પ્રગટેશ્વર ધામમાં પરમ પૂજ્ય ધર્માચાર્ય પ્રભુ દાદા અને રમાબાના સાનિધ્યમાં શ્રાવણ માસ નિમિત્તે સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી હતી. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે દરેક શિવાલયોમાં શિવ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા કે અન્ય હેતુથી દર્શને જઈ રહ્યા છે. આ પવિત્ર માસ દરમિયાન ખેરગામ તાલુકાના અછૌણી ગામે આવેલું પ્રગટ પ્રગટેશ્વર મહાદેવ મંદિર ખાતે અનેક વિધિ ધાર્મિક કાર્યક્રમો, પૂજા, હવન, યજ્ઞ વગેરે થઈ રહ્યા છે, જેમાં અનેક શિવ ભક્તો સહભાગી બની ભગવાન શિવના આશીર્વાદ મેળવી રહ્યા છે. આ ઉપરાંત સમયાંતરે ભગવાન સત્યનારાયણની કથા પણ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે શ્રાવણ વદ પાંચમના શુભ દિવસે ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાના કથામાં બેસી ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું શ્રવણ કર્યું હતું. આ કથા પૂર્વે એક કુંડી લઘુ રુદ્ર યજ્ઞ પણ તેમજ પ્રગટેશ્વર દાદાને અભિષેક કરવામાં આવ્યો હતો. આ યજ્ઞ તેમજ સત્યનારાયણ ભગવાનની કથાની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ ભૂદેવ કશ્યપભાઈ જાની અને ચેતનભાઈ જોશીએ સંપન્ન કરાવી હતી. કથા પૂર્ણ થયા બાદ બ્રહ્મભોજન કરાવી તેઓને યથાયોગ્ય દક્ષિણા પણ આપી હતી.
આજે પવિત્ર એવા શ્રાવણ માસની અંદર અહીં શનિવારના દિવસે સવારથી યજ્ઞ એટલે કે હોમ કરવામાં આવ્યો અને સત્યનારાયણ ભગવાનની કથા. એની અંદર સત્યનારાયણ ભગવાનની કથા અને હોમની અંદર એટલા માટે કરવામાં આવે કે એક સત્કર્મ છે. આગળના ઋષિમુનિએ સત્કર્મ બતાવ્યું તે મુજબ અહીં થાય છે. અહીં આમંત્રિત મહેમાનો, બ્રાહ્મણો, તમામ વર્ણના લોકો પણ અહીં આવેલા અને એકબીજા વચ્ચે પ્રેમ ભાવ અને ભાવના જાગે એ મારું મૂળ હેતુ, અને પરમાત્માની ભક્તિ થાય અને એ પરમાત્માની ભક્તિ એની અંદર વિવિધ પ્રકારના દૂષણો હોય, વ્યસનો હોય, એ વ્યસનો સમૂહથી દૂર થાય એવું હું પોતે માનું છું. આજે સવારમાં મજીગમતી લક્ઝરી બસ પણ આવેલી. એ એની અંદર મેં એક પ્રશ્ન એવો કર્યો કે તેમાં વિધવા બહેનો કેટલી છે, એટલે લગભગ નવ જેટલી વિધવા બહેનો નીકળી અને એમને મેં એક બોટલ અને બેટરી પણ આપી. હંમેશા કોઈનું ભલું થાય એવી ભાવનાથી અહીં આ સત્કર્મ બધા થાય છે. સ બીજાના ભલા માટે થાય છે, દેશના ભલા માટે થાય છે, ગામના ભલા માટે છે અને પિતૃની સતત સતત પ્રાર્થના થઈને પિતૃનું કલ્યાણ માટે અમે પ્રાર્થના કરીએ છીએ. ઓમ નમઃ શિવાય.
Hitesh Patel, Jansakshi news, Khergam.